ભરૂચમાં આજરોજ અમાસના દિવસે મેઘરાજાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. છડી નોમ પછી આવતી દશમે પ્રતિમાનું નર્મદા નદીના જળમાં વિસર્જન કરવામાં આવશે. છપનિયા દુકાળના સમયમાં વરસાદની માંગ સાથે ભોઈ સમાજના લોકોએ અષાઢ વદ ચૌદસની રાત્રે માટીની લગભગ સાડા પાંચ ફૂટ ઊંચી મેઘરાજાની કલ્પિત મૂર્તિ બનાવી હતી. તેમણે મેઘરાજા પાસે વરસાદની પ્રાર્થના કરી હતી. અનેક વિનવણીઓ છતાં વરસાદ નહીં વરસતા લોકોએ મૂર્તિ ખંડિત કરી નાખવાની ચીમકી આપી હતી. મળસ્કે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદ વરસ્યો હતો. બે સૈકાથી અષાઢ વદ ચૌદસની રાત્રિ મેઘરાજાની પ્રતિમા બનાવી તેની સ્થાપના કરવાની પરંપરા ચાલી આવે છે. સમગ્ર વિશ્વમાં માત્ર ભરૂચમાં સાતમ, આઠમ, નોમ અને દસમ એમ ચાર દિવસ મેઘરાજાનો મેળો ભરાય છે, જેમાં સમગ્ર રાજ્યમાંથી ભાવિક ભક્તો ઉમટી પડે છે. સાથે જ છડી નોમ સહિતના પર્વની પણ ઉજવણી કરવામાં આવી હતી. Tahelka news સાથે રિપોર્ટર અબ્બી સૈયદ, ભરૂચ.
ભરૂચની પાવન ભૂમિ ભૃગુ કચ્છ, ભૃગુ કચ્છ એટલે ભરૂચ. અને ભરૂચ શહેરમાં ભરૂચ ભોઈ સમાજ છેલ્લા બસો પચાસ વર્ષથી જલદેવતા કહેવાય છે, ખેડૂતના જલદેવતા. અને જો વરસાદ ના પડે તો બહુ આકરી બાધા લઈને જલદેવતા ખેડૂતો અહીંયા આવીને એમની આસ્થા પૂરી કરે છે. એવા જલદેવતાની અમે સ્થાપના કરી છે. બહુ વર્ષો પહેલાં એવું કહેવાય, છપ્પને દુકાળ હતો, વરસાદનો કોઈ અણસાર નહીં. ખેડૂતો, પશુ પક્ષીઓ, માણસો વરસાદ વિના તરફડિયા મારી રહ્યા હતા. એવા સમયે અમારા વડવાઓએ નક્કી કર્યું કે આપણે જલદેવતાની સ્થાપના કરીએ. ખૂબ ભજન કીર્તન કર્યા. આસ્થા, પ્રેમ અને કરુણા, સત્ય પ્રેમ અને કરુણાથી રંગાયેલો અમારો ભોઈ સમાજ ખૂબ ભજન કીર્તન કર્યા, પણ એક વરસાદનો અણસાર ના આવ્યો. અમે છેલ્લે સંતે કહ્યું કે હે જલદેવતા, જો આ સમયમાં આ વરસાદ નહીં પડે તો અમે તમારી મૂર્તિને ખંડિત કરીશું. એ ક્ષણ ઐતિહાસિક ક્ષણ બની ગઈ અને થોડા સમયમાં ખૂબ વરસાદ પડ્યો, નદી નાલા સરોવર છલકાઈ ગયા. ખેડૂતો ગામે ગામથી અહીંયા ઉછળીને આવ્યા બધા અને બધાનો આનંદમાં પાર નહીં, જાણે દિવાળી જેવું વાતાવરણ થઈ ગયું. તે સમયથી આજ દિન સુધી ભરૂચ ભોઈ સમાજ અમારા વડવાઓ જે અમને આપી ગયા છે પરંપરા, આજે પણ અમે નિભાવી રહ્યા છે અને ચાલુ છે. વિશેષતા એ છે કે નાના બાળકોને અમે ભેટાડીએ છીએ. શ્રદ્ધા, વિશ્વાસના આસ્થાથી નાના નાના બાળકો ભેટે છે, નિરોગી રહી છે, બીમાર પડતા જ નથી. આજે પણ તમે જોશો, આ મૂર્તિની સ્થાપના થઈ ગઈ છે ભગવાનની, નાના નાના બાળકોને ભેટાડશે અને એક વિશ્વાસથી એમના બાળકો બીમાર જ નથી પડતા. શ્રાવણ વદ સાતમ, આઠમ, નવમ, દસમ ચાર દિવસ અહીંયા ભવ્ય મેળાનું આયોજન થાય છે અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો અહીંયા આવે છે અને ખૂબ લોકો દર્શનનો લાભ લે છે. અને શ્રાવણ વદ દસમની દિવસે મેઘરાજાનું નદીમાં, નર્મદા નદીમાં વિસર્જન થાય છે. અસ્તુ.